ભગવાન ભોળાનાથ, દત્તાત્રેય ભગવાન કોઈ પણ એક નાગા સાધુના વેશમાં એ રવાડીમાં હોય અને આશીર્વાદ ભક્તોને આપવા માટે.
પરંતુ સાંપ્રત સમયમાં એમાં પણ ક્યાંક દેખાદેખી હોય છે. જો અખાડા અખાડા વચ્ચે એ અમે જોઈએ છે ત્રણ વર્ષથી કે આ વખતે આ પાલખી અથવા તો આ બગી મો નાની તો એનાથી મોટી દેખાડવાનો પ્રયત્ન કરી.
આ દર્શનનો મેળો છે, પ્રદર્શનનો મેળો નથી.
કયા સંતોને આમંત્રણ પાઠવવું, કયા સંતોને ન હાલવા દેવું, આવી એક કમિટી છે આમાં પણ. અને એ છ સાત સંતો જે ધારે તે કરે.
તમને હું કહી દઉં કે બારેથી જે સાધુ આવ્યા છે એ જ લોકોએ આ બધું અહીંયા દૂષણ કર્યું છે. હવે સાધુના અંદર આવું હોવું ન જોઈએ.
અને મિત્રો, આપ જાણો છો, સ્ક્રીન ઉપર મારી ડાબી બાજુ જે નિહાળો છો મહેશગીરી બાપુ, એટલે કે ગિરનાર તળેટીની અંદર જે કમંડલ કુંડ કહે છે, અન્નક્ષેત્ર અને આશ્રમ, તેમાં મહંત છે અને તાજેતરમાં સનાતન ધર્મની પહેલ કરે છે. એમ નહીં પણ નાના મોટી કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ એક ઘટનાનો ઉકેલ લઈ આવવો હોય, કોઈ બનાવ બને તો સનાતન ધર્મના રક્ષણ કાજે સતત ખડે પગે રહેતા હોય છે. એ મહેશગીરી બાપુ આજના તીર્થ દર્શન કાર્યક્રમની અંદર મિત્રો આપણી સાથે જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત છે. આમ તો કનેક કોઈ પણ બાબત, કોઈ ઘટના બનતી હોય, આપ ખડે પગે હોવ છો અને કાર્યક્રમોમાં નાના મોટા કાર્યક્રમમાં મળતા હોય છે.
jay girnari.
પણ મેન બાપુ, જે શિવરાત્રિ યોજાનાર છે તાજેતરમાં, શિવરાત્રિની વાતથી આપણે આમ તો સંવાદની શરૂઆત કરીએ. તાજેતરમાં અને વર્ષોથી શિવરાત્રિ થાય છે, રવેડી હોય છે, શાહી સ્નાન હોય છે, અનેક લોકો આવે છે, સંત દર્શન, અન્ન ભોજન પ્રસાદી, આ આવા શબ્દો આપણે સાંભળવા મળે અહીં આવીએ એટલે. આનું થોડુંક ઐતિહાસિક માતમ મારે જાણવું છે અને પૌરાણિક બાબત સાથે જોડાયેલી છે. સ્વાભાવિક છે કે ઉપરથી વાત કરતા હોય કે ભાઈ શિવ ભગવાન છે એ પાતાળમાંથી પૃથ્વી પર આવે એવી ઘટના, અનેક ઘટના આ શિવરાત્રિ સાથે જોડાયેલી છે. તમારી દ્રષ્ટિ બાપુ, તમે ઇતિહાસને થોડો જાણો છો, સમજો છો, તો અમારા દર્શક મિત્રો માટે, યુવા પેઢી માટે ખૂબ અગત્યની બાબત બાપુ, પૌરાણિક બાબતથી આપણે શરૂઆત કરીએ. શિવરાત્રિની જે શરૂઆત થઈ એ સાધુ સંતોનો મેળો, તો એ જે આખી ઘટનાક્રમ છે તમારી સ્વેચ્છાએ વણી લેજો.
સૌને પહેલાં jay girnari, om namo narayan. ભારત વૈદિક સનાતન હિન્દુ ધર્મની જ્યારે વાત આપે કરી, એના અંદર ખાસ કરીને ગિરનાર જે ક્ષેત્ર છે, જેને સ્કંદ પુરાણમાં વસ્ત્રાપતેશ્વર ક્ષેત્ર તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો અને આજના યુગમાં જેને આપણે વસ્ત્રાપતેશ્વર ક્ષેત્રના સાથે ભવનાથ તળેટી પણ કહીએ છીએ.
હા હા
આ વસ્ત્રાપતેશ્વર ક્ષેત્રમાં અહીંયા જ્યાં આપણે બેઠા છે ત્યાં બાજુમાં વસ્ત્રાપતેશ્વર મહાદેવનું મંદિર છે, એના જ બાજુમાં ભવનાથ મહાદેવનું મંદિર છે.
વસ્ત્રાપથેશ્વર મહાદેવ એટલા માટે કહેવામાં આવ્યા કે ભગવાન શંકર અને પાર્વતી વિહાર કરતા હતા અને વિહાર કરતી વખતે પવનના લીધે એમનું એ લજ્જા વસ્ત્ર છે ઉડ્યું.
હમ વસ્ત્ર,
એ લજ્જા વસ્ત્ર ઉડવાથી એમની જે લજ્જા છે એને ઢાંકવા માટે ભગવાન શિવજીએ અહીંયા પોતાને પ્રકટ થયા અને એના લીધે આ વસ્ત્રાપથેશ્વર ક્ષેત્ર આનું નામ પડ્યું.
હા
હવે ભગવાન ભોળાનાથ સ્વયંભૂ અહીંયા પ્રકટ થયા તો સ્વાભાવિક છે આ ક્ષેત્ર ભગવાન ભોળાનાથનું બને જ. અને જ્યોતિર્લિંગોની સ્થાપના પણ આવા જ કંઈક એક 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 કથા અને વાર્તાને સાથે સંકળાયેલી છે.
હમ
ગિરનાર એ આદિકાળમાં તો ગિરિનારાયણ તરીકે જેનો ઉલ્લેખ થતો, રૈવતાંચલ, રૈવત પર્વત, આવી રીતના જુદી જુદી ઓળખાણો છે. અને ખાસ કરીને એવી કથાઓ પણ છે જે પૌરા પૌરાણિક કાળથી ચાલતી આવે ને પુરાણો પણ મળે છે કે પૂર્વે જે આદિકાળમાં પર્વતોને પણ પંખ હતા અને ઇન્દ્ર ભગવાને પર્વતોને મદ થવા લાગ્યા, અહંકાર આવ્યો એટલા માટે પંખ કાપવાનું શરૂ કર્યું.
હા
ત્યારે ગિરનાર પર્વત જે છે એ સમુદ્રમાં, દરિયામાં સંતાઈ ગયા અને એ પાર્વતીના ભાઈ છે અને ગિરનારને હિમાલયનો પણ દાદા કહેવામાં આવે. તો પાર્વતીજીના જ્યારે લગ્ન નક્કી થયા તો એ લગ્નમાં ભાઈની ઉપસ્થિતિ રહેવી જોઈએ, એટલે મા પાર્વતીએ કીધું ગિરનાર પર્વતને કે આપ બારે આવો. તો કે એમ નહીં આવું, મને જો ભગવાન શંકર મહાદેવ વરદાન આપશે કે અભયદાન આપી દેશે અને અભયદાન આપ્યા પછી મારા ઉપર તેત્રીસ કોટી દેવતાઓ વાસ કરશે તો હું બારે આવીશ. અને ભગવાન ભોળાનાથે એમને વરદાન આપ્યું. ત્યારથી આ ગિરનાર પર્વતે ફક્ત પોતાનું મુખ જ બારે કાઢ્યું છે અને ઘણા ચિત્રોમાં એમનું મુખાકૃતિ એ દેખાય પણ છે.
હા
તો એવી રીતે તેત્રીસ કોટી દેવતાઓનો અહીંયા વાસ છે. ભગવાન શંકર મહાદેવ સ્વયં અહીં બિરાજે છે અને મહાગુરુ જેને કહેવામાં આવે, જે ત્રિગુણાત્મક મૂર્તિ છે, ગુરુ દત્તાત્રેય ભગવાનના બેસણા અહીંયા છે, મા જગદંબાના સાક્ષાત બેસણા અહીંયા છે, ગુરુ ગોરક્ષનાથજીના બેસણા અહીંયા છે, તેત્રીસ કોટી દેવતાઓ વસે છે. એટલા જ માટે અહીંયા ગિરનારના એક સનાતન ધર્મનો કેન્દ્રબિંદુ માનવામાં આવે છે.
હા
અને એવું પણ કહેવામાં આવે છે કે યોગીને મળવું હોય તો તમને હિમાલયમાં જવાનું, પણ સિદ્ધોને મળવું હોય તો તમારે ગિરનારમાં આવવાનું. અને ગિરનારને વરદાન છે કે કોઈ પણ અહીં યોગી કે કોઈ તપસ્વી પોતાની તપ અને સાધના, ધ્યાન, ભજન, રોટલા ને ઓટલાની સેવા ખાલી કરે તો પણ આ ગિરનાર એને સિદ્ધત્વને પ્રાપ્ત થઈ જાય છે ગિરનારના અંદર.
હમ
તો આવું આ ક્ષેત્ર છે. સ્વાભાવિક છે, જ્યારે ભગવાન ભોળાનાથની નગરી આ કહેવાય, દત્ત ભગવાનની નગરી આ કહેવાય, ત્યારે શિવરાત્રિ જે ભગવાન ભોળાનાથના સાથે જોડાયેલી એક પર્વ છે એ તો ઉજવાશે જ. તો અહીં એક પરંપરા ચાલુ થઈ અમારા શંકરાચાર્યજી ભગવાનના વખતથી કે જે અખાડાઓ બન્યા એ અખાડાઓ ધર્મના રક્ષણ માટે બન્યા, જેના અંદર અખાડાના જે નાગા સાધુ હોય છે, જે શસ્ત્ર અને શાસ્ત્ર આ બંનેની સાધના ઉપાસના કરતા હોય છે.
હા
શસ્ત્ર જ્યારે ધર્મના ઉપર સંકટ આવે ત્યારે અને શાસ્ત્ર જ્યારે પોતાની આધ્યાત્મિક ઉન્નતિને આગળ લઈ જવી હોય ત્યારે.
હમ હા
હવે આ નાગા સાધુઓ ધર્મના એક એવા યોદ્ધા છે, તો દરેક અખાડાના એક એક દેવતા છે. જેમ કે જૂના અખાડા છે એનું દેવતા દત્તાત્રેય ભગવાન છે, નિરંજની અખાડા છે તો એનું કાર્તિકેય ભગવાન છે, અગ્નિ અખાડા છે એની ગાયત્રી માતા છે.
હા
દરેક અખાડાને એક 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 દેવતા છે અને એમના એ આરાધ્ય છે. તો જૂના અખાડા, આવાહન અખાડા અને અગ્નિ અખાડા, આ ત્રણેય અખાડાને મળીને અહીંયા મહાશિવરાત્રિના દિવસે એમના જે આરાધ્ય છે દત્તાત્રેય ભગવાન, ગાયત્રી માતા અને ગણેશ ભગવાન, એમને અહીંયા રવેડી કાઢવામાં આવે અને નાગા સાધુઓએ મળીને રવેડી કાઢે. નાગા સાધુ જ્યારે રવેડી કાઢે ત્યારે એવી માન્યતા છે કે ભગવાન ભોળાનાથ, દત્તાત્રેય ભગવાન કોઈ પણ એક નાગા સાધુના વેશમાં એ રવાડીમાં હોય અને આશીર્વાદ ભક્તોને આપવા માટે એ અહીંયા પ્રકટ થતા હોય છે. એટલે આવું એક રવાડીનું મહાત્મ્ય અહીંયા છે. એ રવાડી નીકળીને ને પછી ભગવાનને મૃગીકુંડમાં સ્નાન કરાવવામાં આવે, એના પછી બધા જ સાધુઓ એમાં સ્નાન કરે અને સ્નાનથી એ પુણ્યનું ફળ લે. તો ભગવાન ભોળાનાથ સાક્ષાત પોતે રવાડીમાં હોય છે, દત્તાત્રેય ભગવાન સાક્ષાત પોતે રવાડીમાં હોય છે, તો ભક્તો એમના દર્શન કરીને કૃપા લેવા માટે, એમના આશીર્વાદ લેવા માટે, ભક્તિનું ભાથું બાંધવા માટે લાખોની સંખ્યામાં અહીં આવે છે. તો આની સાથે જ આવો એક મેળો પરિક્રમાનો પણ યોજાય છે, જેના અંદર લાખો ભક્તો આવીને આખા ગિરનારની પરિક્રમા કરતા હોય છે. એ પણ તેત્રીસ કોટી દેવતા જ્યારે દેવ ઉઠી એકાદશી હોય ત્યારે દેવતાઓ જાગતા હોય તો એના આશીર્વાદ લેવા માટે આવતા હોય. તો આવું અનેરો ભક્તિનો સંગમ આ અહીંયા ગિરનારમાં હોય છે અને મહાશિવરાત્રિનો મેળો થોડા જ દિવસોમાં અહીંયા ખૂબ જ ભક્તિભાવથી યોજાવાનો છે.
બાપુ, એ વાત કરી અખાડાની તમે, આમ તો સાત અખાડા સંન્યાસીના, આમ કુલ તેર અખાડા.
તેર અખાડા.
એ સમજવું છે કે શરૂઆત થઈ, તમે વાત કરી ને કે પ્રથમ કોઈ શરૂઆત કરી, કોઈ અખાડા, અખાડાની પણ એક રચના થઈ હતી કે પછી દિગંબર રહેવાનું પાછળ પણ કંઈક કારણ છે. કોઈ સાધુએ મને કીધેલું કે ભાઈ એવી કે વિકટ પરિસ્થિતિ આવે, મધુકરી કરવા જવાનું હોય છે, ક્યારેક ભૂખ્યું પણ રહેવું પડે, વસ્ત્ર પણ ન હોય પણ એને છૂટ આપેલી કે વસ્ત્ર ન હોય પણ તમે દિગંબર રહી શકો એવી છૂટ. ત્યાંથી દિગંબર સાધુનું કંઈક છે એ કથા. અને સૌ પ્રથમ જે શરૂઆત થઈ એમાં કોઈ પ્રથમ અખાડો કે પ્રથમ બધા અખાડા સાથે હતા? શરૂઆત શિવરાત્રીને થઈ કઈ રીતે થઈ?
જો એક વાત આપને કહું, પ્રથમ સંન્યાસી તો આમ શુકદેવજી ગણાય, જે પોતે નિર્વસ્ત્ર રહ્યા. નિર્વસ્ત્ર એક છે નિર્વસ્ત્ર રહીને ઉપાસના કરવી, અને એક ભક્તિના ભાવમાં એટલા તમે ડૂબી ગયા કે તમને વસ્ત્રનું પણ ભાન ન રહ્યું.
હમ. અચ્છા.
અને દિગ દિગંબર એટલે કે અંબર જે છે, આકાશ જે છે, એના વસ્ત્રોને ધારણ કરવા વાળો.
હા હા
એવા જેમ જેમ માના કોખમાંથી જન્મ થાય તો એ દિગંબર જ હોય બાળક, એવી અવસ્થાને પ્રાપ્ત થઈ જવું અથવા તો એવી અવસ્થા માટે ઉપાસના કરવી એને આપણે દિગંબર કહીએ.
હા
હવે સંન્યાસ પરંપરાની વાત કરું અમારા દશનામની, તો ભગવાન શંકરાચાર્યજીએ અવતરિત જ્યારે થયા ત્યારે આ ભારત વર્ષના અંદર જે વૈદિક ધર્મ છે એનું હનન થતું હતું.
હા
એ વૈદિક ધર્મના હનનને અટકાવવા માટે અખાડાઓની સ્થાપના કરી, જેના અંદર દસ નામ હોય છે. ગિરિપુરી ભારતી સંન્યાસી વન ગિરિપુરી ભારતી વન આશ્રમ ગંભીર, અને એવા દસ નામ હોય છે.
હા.
તમે જોજો સંન્યાસીઓના નામના પાછળ ગિરી લાગે, પુરી લાગે, ભારતી લાગે.
પૂરી ભારતી.
તો જ્યારે સંન્યાસ દેવામાં આવે તો પહેલાં મહાપુરુષ બનાવવામાં આવે, જેના અંદર પંચગુરુ હોય. એક ચોટી આ કાપે, એક ભભૂતિ આપે, એક લંગોટ આપે, એક આ ભગવો વસ્ત્ર આપે, આવી રીતના પંચગુરુ હોય. એના પછી એની વિજયા હવન થાય. વિજયા હવનમાં એ પાકો સંન્યાસી થાય, જેના અંદર એમને પોતાનું પિંડદાન કરવાનું.
હમ.
એટલે હવે તમે શરીર જે તમારો જન્મ લયો એ ઓળખાણનું હવે મૃત્યુ થઈ રહ્યું છે, અને om namo narayan, તમે હવે પોતે નારાયણના ઉપાસક છો, નારાયણ સ્વરૂપમાં ને ભગવાન ભોળાનાથના સ્વરૂપમાં તમે હવે રહેશો. એના પછી એ નાગા બને, દિગંબર બને. આવી રીતના એક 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 કક્ષા આ અખાડાઓમાં એ ઉત્તીર્ણ કરીને આગળ વધતા જાય છે. આ એક આવી પરંપરા છે. રવાડીની શરૂઆત જે છે, મેં આપને જેમ કહ્યું કે ભગવાન શંકરાચાર્ય અવતરિત થયા, અખાડાઓની સ્થાપના થઈ, તો જુદા જુદા ક્ષેત્રમાં જુદી જુદી પરંપરાઓ જન્મી. એવી જ રીતના તળેટીના અંદર મેં આપને જેમ કહ્યું કે વસ્ત્રાપતેશ્વર ભગવાન ભોળાનાથ પોતે પ્રકટ થયા, તો એમના આ મહાશિવરાત્રિના અંદર જે નાગા સંન્યાસીઓના આરાધ્ય દેવતા છે, દત્તાત્રેય ભગવાન છે, ભગવાન શંકરજી છે, ગાયત્રી માતા છે, ને એ બધા રવાડીના અંદર એમની પાલખી કાઢીને ઉજવે છે અને મૃગીકુંડમાં સ્નાન કરીને પુણ્યનું ભાથું લે છે. તો આ આજની પરંપરા નથી, અને સેંકડો વર્ષો થઈ ગયા.
અચ્છા.
હમ
અને બાપુ આ સાંપ્રત સમયની એક વાત કરી, સાંપ્રત સમયની શિવરાત્રિ અને રવેડી એક સમજવા માટે કદાચ અમુકને ન સમજાતું હોય કે પ્રથમ દિવસે જે ધજા ચડાવવામાં આવે ત્યારથી પછી ધૂણો દખાવવામાં આવે, આ આ જે પ્રણાલી છે ચાર દિવસ સુધી ધૂણાનો અંદર હોય સાધુ દરેક, પછી રવેડી નીકળે અને ત્યારબાદ શાહી સ્નાન, આ આનાથી આનું કંઈ આ એક યોગ પ્રક્રિયા ગણેલી છે કે?
આ એક એક તમે સમજી લ્યો, જેમ તમારા સંસારીના અંદર એક લગ્નનો પ્રસંગ હોય તો લગ્નના પ્રસંગમાં ગણપતિનું આહ્વાન થાય, પછી મંડપ રોપવાની વિધિ થાય, પછી સગાઈના પેલું થાય ને પછી આવા એક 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 હા એટલે એક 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 વિધિ હોય.
હા હા હા, ચુંદડી ઉઢાડવામાં આવે છે.
એવી રીતના અમારા આ સંન્યાસીઓના અંદર જ્યારે આ પર્વ ઉજવવામાં આવે તો સૌથી પ્રથમ તો પેશવાઈ કહેવાય.
અચ્છા
આના ધ્વજાના પહેલાં પણ એક પેશવાઈ કહેવાય જે કુંભ મેળામાં થાય.
અચ્છા,
પેશવાઈ એટલે દેશ વિદેશોમાંથી જે અમારા બધા સંતો પધારતા હોય એમનો નગર પ્રવેશ થતો હોય એને પેશવાઈ કહેવામાં આવે કે સંતો બધા આવી રહ્યા છે, અખાડાઓ આવી રહ્યા છે, એમના દેવતાઓ પણ આવી રહ્યા છે જે આરાધ્ય છે.
હમ, બરાબર બરાબર
તો એ પહેલાં પેશવાઈ થાય. પેશવાઈ થયા પછી ધ્વજા, તો ધ્વજારોહણ તમે અહીંયા જે શિવરાત્રિમાં અમારે થાય છે એ નોમના દિવસે થાય.
બરાબર
એટલે નોમથી એ મેળાનો શુભારંભ થઈ ગયો, ધ્વજા ચડી ગઈ અને દેવતાઓ સ્થાપિત થઈ ગયા.
બરાબર,
એક તમને ખબર હોય કે એક તો અહીંયા પ્રકટ થયા છે ભગવાન, પણ આરાધ્ય તરીકે અમે માનીએ છીએ તો અમે સ્થાપિત પણ કરીએ, જે સ્થાપિત કરવાની પરંપરા છે.
હા હા, બરાબર, હા,
તો અમારા દેવતાઓ સ્થાપિત ત્યારે થાય. એ નવમના દિવસે ધ્વજા ચડે, દેવતાઓ સ્થાપિત થઈ ગયા.
હમ,
હવે એ આખો મેળો જીવંત થઈ ગયો.
બરાબર
હવે આજથી ભક્તિ ભાવ રેલમ છેલ જે તમે જોશો આ આના અંદર એ મેળાની શરૂઆત થઈ ગઈ.
બરાબર,
અને નોમથી લઈને પછી મહાશિવરાત્રિ સુધી ચાલે. તો એક એક દિવસ જુદી જુદી પૂજા પાઠ, ધૂણા લગાવવા મહાત્માઓના અને તપ સાધના ને બધા દર્શન આપતા હોય પોતપોતાના તપના.
હા,
તો આવી રીતના એ ભક્તિભાવનો આવો સુંદર મેળો છે.
હમ. અને બાપુ આ રવેડીમાં હવે થોડુંક માર્મિક વાત ઉપર જાય, તાજેતરમાં સાંપ્રત સમયમાં જો અમે જોઈએ છે એ પણ સમજવું જરૂરી, આપ જ્ઞાતા છો એટલે થોડાક પ્રશ્ન કરી કે રવેડીમાં દાખલા તરીકે સાત સંન્યાસીના અખાડા, મતલબ કે રાજાઓના પણ રાજા ફક્ત પાલખી ઉપર આવે છે, રાજાના રાજા છે, એક નિમિત્ત બનેલા હોય છે. અને જે શણગાર હોય છે એ શરીરની ઉપર હોય ત્યાં સુધી સારું, અને શરીરની ઉપર જ હોય છે સંન્યાસીને, સ્વાભાવિક છે. પરંતુ સાંપ્રત સમયમાં એમાં પણ ક્યાંક દેખાદેખી હોય છે. જો અખાડા અખાડા વચ્ચે એ અમે જોઈએ છે ત્રણ વર્ષથી કે આ વખતે આ પાલખી અથવા તો આ બગી મો નાની તો એનાથી મોટી દેખાડવાનો પ્રયત્ન કરી, એનું દલ હોય, સેવકો પાછળ હોય, તે મોટા વધારે કેમ જોડે, એવો ક્યાંક દેખાદેખી વધી ગઈ છે. બીજી બાબત એ કે જે પાંચ દિવસ સુધી ધૂણા લગાવીને બેઠેલા હોય છે સાધુ, એમાં યુવા વર્ગ ક્યાંક વ્યસન ચડી ગયો. જો અમુક એવા યુવા યુવાનો ગાંજો લગાવે, ચલમ લગાવે, આવું બને છે. પડદા પાછળ પણ ક્યાંક આ નેગેટિવિટી છે હજુ શિવરાત્રિમાં.
એક તમને વાત કહું કે જે તપસ્વીઓ હતા પૌરાણિક કાળના વખતથી જે ચાલ્યા આવે, એ જંગલમાં રહેતા અને આ ગિરનાર પણ જંગલ ક્ષેત્ર હતું.
હા
તો જંગલના અંદર રહીને તપસ્વી પોતાની સાધના કરતા અને જે કંઈ તમે ચલમ પીવું ને આ બધું જે કહી રહ્યા છો એ તપસ્યાના અંદર હઠયોગનો એક પ્રકાર હતો.
હા
તો એ હઠયોગના અંદર એ હતો જે સાંસારિક લોકો માટે નહોતો.
હા નો
સૌથી પહેલાં મહત્ત્વની સમજવાની વાત છે, સાંસારિક લોકો માટે નહોતો. એ હઠયોગી પોતાના ઇન્દ્રિયોને જીતીને અને શરીરના ઉપર પ્રભુત્વ રાખીને આવા અમુક ઔષધિઓના સહાયતા લેતાને એને આગળ ચલાવતા, પણ એ સંસારમાં નહોતું, એ પોતાના જીવન પૂરતું અને સાધના પૂરતું સંબંધિત હતું.
હમ હમ સંબંધિત
પછી ધીમે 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 સમાજ અને સાધુ સંત છે એના અંદર એટલા બધા એકાબીજાના અંદર સમન્વયમાં આવી ગયા અથવા તો સંબંધમાં આવી ગયા કે સંસારીય લોકો પણ હવે એ રવાડે ચડી ગયા, જે સારું નથી.
નથી.
હું પોતે કહું છું કે એ સારું નથી.
હમ
એક વાત. બીજી વાત, દેખાદેખીની વાત અને એવી બધી જે વાત કરો છો એ ભક્તોની હોઈ શકે.
હા
જે સાચો સંત હશે, સાચો સાધુ હશે, એને આની કંઈ પરવા નથી, એની કંઈ ચિંતા નથી.
હા
એ તો પોતાનો ધૂણો લગાવીને બેઠો હશે. તમે આવ્યા તોય ભલે એના પાસે, તમે ન આવ્યા તોય ભલે, તમે કંઈ ચઢાવ્યું તોય ભલે, ના ચઢાવ્યું તોય ભલે, એ બસ આશીર્વાદ મુદ્રામાં તમારા કલ્યાણની કામના કરશે. તો આવી રીતના છે. અને કળિયુગના પ્રભાવના લીધે સાધુ સંતો જે છે, જે સાચા સાધુ છે એ પણ છે, અને એના સાથે ઘણું ભેળસેળ તમને જોવા મળશે, ભગવા પહેરી પહેરીને નીકળી પડતા હોય છે.
હમ હા
તો એનું ખંડન અમે પણ કરીએ છીએ અને થવું જ જોઈએ.
હમ
અને હું તો ઘણી વખત મારા વાતોમાં તમને એવું આવતું હશે કે સ્થાનિક સંતો છે, સાચા સંતો છે, એને પ્રાધાન્ય મળવું જોઈએ, એને સન્માન મળવું જોઈએ. નકલી સાધુ જે છે, જે આવી રીતના ફક્ત ફક્ત આ ધંધાના માટે ભગવા પહેરીને ને આવા પ્રવૃત્તિઓ માટે ભગવા પહેરીને ફરતા હોય, એને સમાજે ને બધાએ વખોડીને જ કાઢવા જોઈએ.
સો ટકા.
કેમ કે એ બહુ જરૂરી છે.
હમ
આ દર્શનનો મેળો છે, પ્રદર્શનનો મેળો નથી.
નથી. હા, એક બાપુ વચ્ચે તમે કીધું કળિયુગનો પ્રભાવ સાધુ ઉપર પણ ક્યાંક છે એવું અમે માનીએ. ત્રણ ચાર વર્ષથી આવી રીતે સંતોને મળીએ, ઘણું જાણવા મળ્યું બાપુ કે જે સંચાલન થાય છે શિવરાત્રિનું, તો એમાં પણ મંડળ, એમાં અલગ અલગ દલ હોય. અખાડામાં મંડલેશ્વર, મહામંડલેશ્વર, શિવરાત્રિનું પણ એક સંચાલન કરનારા હોય છે. આમાં પણ ક્યાંક થોડા સમયથી એક પક્ષે સંચાલન થઈ રહ્યું છે. જો એ ત્રણ ચાર સંતો મળીને જે કરે તે જ થાય. એને કઈ વિસ્તારમાં કેવી રાવટીઓ કરવી, કયા સંતોને કહેવું, કયા સંતોને આમંત્રણ પાઠવવું, કયા સંતોને ન હાલવા દેવું, આવી એક કમિટી છે આમાં પણ. અને એ છ સાત સંતો જે ધારે તે કરે.
મેં તમે બિલકુલ સાચી વાત કહી. અમુક વર્ષો પહેલાં આવું જરાય નહોતું.
હમ
હું તમને કહું, હું ઓગણીસો એકાણુંથી ગિરનારના અંદર છું, ઓગણીસો એકાણુંથી ગિરનારના અંદર છું. પહેલાંના જે મેળા થતા અને જે શિવરાત્રિનો મેળો હતો એમાં રવાડી નીકળતી, તો સ્થાનિક સંતો પછી એ સંન્યાસી પરંપરાના નથી, જેમ કે સીતારામ સાધુ છે, નાથ સંપ્રદાય છે, ઉદાસીન છે, પણ તળેટીમાં જ રહે છે અને એમનું એક સન્માન છે.
હા
આવા બધા જ સાધુ એક સાથે મળીને ચાલતા, સાથે નાગા સાધુઓ પણ એમની રવાડી રહેતી, દેવતાઓની પાલખી રહેતી અને બધા પગપાળા ચાલતા. આ મૂળ રવાડી હતી. પછી આ ધીમે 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 ગાડીના ઉપર બેસવાનું ચાલુ થયું, પછી હવે બગ્ગીમાં ચાલુ થયું, પછી દેખાદેખી ચાલુ થઈ.
હા હા
અમારો આગ્રહ છે, અમારો ખાસ આગ્રહ છે કે જે પરંપરા મુજબની રવાડી છે એવી રીતે કાઢીએ તો સારું.
હમ
હાથી ઉપર બેસો, ઘોડા ઉપર બેસો, તમે બળદગાડા ઉપર બેસો, જેના ઉપર બેસવું હોય બેસો, કાંઈ વાંધો નથી. પણ મેં એમાં માગણી મૂકી છે કે વિધર્મીની બગી એમાં ન વાપરો, કેમ કે એ કોઈ માંસ મછલી ખાઈને આવતો હોય, દારૂ પીને આવતો હોય, તે પવિત્રતા એનાથી ભ્રષ્ટ થાય છે.
હા હા
એક વાત. બીજી વાત, જે મંડળો બન્યા ને એવી બધી વાત છે, એમાં આપને ખાસ જણાવી દઉં કે જે પરંપરા મુજબની રવાડી કાઢવા માટેના આગ્રહી છે એ બધા સ્થાનિક સાધુઓ સાધુઓ છે, એ આગ્રહ લઈને માગણી કરી રહ્યા છે. અને જે થોડા જ વર્ષોથી બારેથી આવેલા છે, જે મેળા માટે જ આવે ને મેળો કરીને પાછા વયા જાય છે, એના લીધે ને એના લીધે જે દૂષણો અહીંયા થયા છે એ દૂષણોનો ન થવા જોઈએ, એના માટે અમે પડકાર ફેંક્યો છે.
હમ
અને બધા સ્થાનિક સંતોએ મળીને આ વખતે એવું નક્કી કર્યું છે કે આ મેળાને પરંપરા મુજબ થવા માટે અમે આગ્રહ રાખીશું. તો જે આગ્રહ સાથે સાથે નથી એ તમને જુદા દેખાશે, પણ એ બધા તમને હું કહી દઉં કે બારેથી જે સાધુ આવ્યા છે એ જ લોકોએ આ બધું અહીંયા દૂષણ કર્યું છે.
હા
હવે સાધુના અંદર આવું હોવું ન જોઈએ, પણ છે એ બહુ મોટી દુઃખની વાત છે.
હમ
આવું ખરેખર ન હોવું જોઈએ. સનાતન ધર્મની જે પરંપરા છે, જો એના સાથે કોઈ સંતુલન બગાડવા માટે કોઈ કંઈ કરતું હોય તો એને તો વખોડી જ કાઢવા પડે.
હા હા
અને કદાચ આને કળિયુગનો પ્રભાવ પણ આપણે કહી શકીએ.
હમ સો ટકા. બાપુ, ખૂબ આનંદ આવ્યો આ શિવરાત્રિને અનુસંધાને એક સરસ મજાનો સંવાદ. અમારા પ્રશ્નો નહોતા, આ દર્શક મિત્રોના અનેક પ્રશ્નો હતા, અમને પ્રશ્ન કરતા હોય તો તમામ પ્રશ્નોના જવાબ તમે આપ્યા. બાપુ, આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર આપનો. jay girnari.